આકાશવાણી ભુજ, સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે મહિલાઓ પર થતા અત્યાચાર અને બાળકોની સલામતી સમાજ માટે ગંભીર ચિંતાનો વિષય છે. તેમણે કહ્યું કે દેશમાં મહિલાઓની સલામતી માટે ઘણા કડક કાયદા બનાવવામાં આવ્યા છે, પરંતુ તેને વધુ સક્રિય બનાવવાની જરૂર છે. પ્રધાનમંત્રીએ નવી દિલ્હીમાં ભારત મંડપમ ખાતે જિલ્લા ન્યાયતંત્રની બે દિવસની રાષ્ટ્રીય પરિષદના ઉદ્ઘાટન દરમિયાન આ મુજબ જણાવ્યું હતું. શ્રી મોદીએ કહ્યું કે સર્વોચ્ચ અદાલતના પંચોતેર વર્ષ લોકશાહીની માતા તરીકે ભારતનું ગૌરવ વધારે છે. શ્રી મોદીએ ઉમેર્યું, સર્વોચ્ચ અદાલતે કટોકટીના કાળમાં બંધારણનું રક્ષણ કર્યું હતું. આ પ્રસંગે પ્રધાનમંત્રીએ સર્વોચ્ચ અદાલતની સ્થાપનાના પંચોતેર વર્ષની યાદગીરી રૂપે ટપાલ ટિકિટ અને સિક્કાનું અનાવરણ કર્યું હતું. સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયમૂર્તિ જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડે જણાવ્યું હતું કે આ સંમેલન જિલ્લા ન્યાયતંત્ર અને અન્ય તમામ લોકો વચ્ચે સંવાદને સરળ બનાવશે, જેથી ન્યાયતંત્રના ન્યાયાધીશોની ચિંતાઓને સમજી શકાય અને ભારતીય કાયદાકીય વ્યવસ્થાના ભાવિ માટે સામૂહિક દૃષ્ટિકોણ તૈયાર કરવામાં સક્ષમ બનશે. કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવીએ ગઈકાલે ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે રાષ્ટ્રવ્યાપી પોષણ માહની સાતમી આવૃત્તિનો પ્રારંભ કરાવ્યો હતો. આ આવૃત્તિમાં દેશમાંથી કુપોષણ નાબૂદ કરવા માટે એનિમિયા અંગે જાગૃતિ, પોષણ ભી પઢાઈ ભી અને ટેકનોલોજીના ઉપયોગથી સુશાસન અને પૂરક આહાર પર ભાર મૂકવામાં આવશે. આ પ્રસંગે બોલતા કેન્દ્રીય મંત્રી અન્નપૂર્ણા દેવીએ જણાવ્યું કે દેશમાં તંદુરસ્ત અને સશક્ત મહિલાઓ તથા બાળકીઓ દ્વારા જ વિકસિત ભારતનો સંકલ્પ સાકાર થઈ શકશે. તાજેતરના કેન્દ્રીય અંદાજપત્રમાં મહિલા અને બાળ વિકાસ મંત્રાલયે મહિલાઓ અને બાળકીઓ માટે વિવિધ યોજનાઓ માટે ત્રણ લાખ કરોડ રૂપિયા ફાળવ્યા છે. તેમણે નવીન આંગણવાડીઓના ગુજરાત મોડલ અને શાસનમાં ટેકનોલોજી ઉપયોગની પ્રશંસા કરી હતી. આ પ્રસંગે બોલતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે રાષ્ટ્રીય પોષણ અભિયાન માતા અને બાળક સ્વાસ્થ્ય સાથે જોડાયેલી આખી ઇકોસિસ્ટમમાં બદલાવનો નવતર અભિગમ બન્યું છે. રાજ્યની સરકારી અને જીએમઈઆરએસ મેડિકલ કોલેજોમાં સેવારત ઇન્ટર્ન્સ અને રેસિડેન્ટ્સ તબીબોના સ્ટાઇપેન્ડમાં સરકારે વધારો કરવાનો નિર્ણય કર્યો છે. મેડિકલ, ડેન્ટલ, ફિઝિયોથેરાપી, હોમિયોપેથી અને આયુર્વેદના અભ્યાસક્રમના ઇન્ટર્ન્સ અને રેસિડેન્ટ્સ તબીબોને પણ આ વધારાનો લાભ મળશે. સ્ટાઇપેન્ડ દરમાં વધારો પહેલી એપ્રિલ બે હજાર ચોવીસની અસરથી અમલમાં આવશે. રાજ્યની છ સરકારી અને તેર Gujarat Medical Education and Research Society સંચાલિત મેડિકલ કોલેજના સ્નાતક અભ્યાસક્રમના ઇન્ટર્ન્સ અને અનુસ્નાતક તેમજ સુપર સ્પેશિયાલિટી અભ્યાસક્રમના રેસિડેન્ટ તબીબોને મળતા સ્ટાઇપેન્ડના દરમાં વધારો કરવામાં આવ્યો છે. આ વધારો અનુસાર ઇન્ટર્ન્સને એકવીસ હજાર આઠસો ચાલીસ, ડેન્ટલમાં વીસ હજાર એકસો સાહીઠ, ફિઝિયોથેરાપીમાં તેર હજાર ચારસો ચાલીસ રૂપિયા તેમજ આયુર્વેદ હોમિયોપેથીમાં પંદર હજાર એકસો વીસ રૂપિયા સ્ટાઇપેન્ડ મળશે.
ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા ડેપ્યુટી સેક્શન ઓફિસરની પરીક્ષાની નવી તારીખ જાહેર કરવામાં આવી છે. આ પરીક્ષા આઠ, નવ, દસ અને અગિયારમી સપ્ટેમ્બરે લેવાશે. સતત ચાર દિવસ ચાલનારી આ પરીક્ષા માટે જીપીએસસીએ તમામ તૈયારીઓ કરી લીધી છે. તાજેતરમાં પડેલા અતિભારે વરસાદને કારણે આ પરીક્ષા મોકૂફ રખાઈ હતી, પરંતુ હવે વરસાદની પરિસ્થિતિમાંથી રાહત મળતા જીપીએસસીએ આ પરીક્ષાની નવી તારીખ જાહેર કરી છે. કચ્છમાં છ દિવસની અવિરત મેઘમહેર પછી ગઈકાલ સવારથી જ ઉઘાડ નીકળતા જનજીવન ફરી એકવાર સામાન્ય થઈ રહ્યું છે. ભારે વરસાદના પગલે ભરાયેલા પાણી ઓસરવા સાથે તૂટી ગયેલા રસ્તાના સમારકામ તેમજ રોગચાળા અટકાયતી પગલાં ભરવામાં વહીવટીતંત્ર વ્યસ્ત બન્યો છે. હવામાન વિભાગે ત્રણેક દિવસ સુધી જિલ્લામાં છૂટાછવાયા વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. જિલ્લા મથક ભુજમાં ગઈકાલે સાંજના સમયે છૂટાછવાયા ઝાપટા પડતા રસ્તા ભીંજાયા હતા. જિલ્લામાં થયેલા અતિભારે વરસાદના પગલે અનેક વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી. હવે આવા વિસ્તારોમાંથી પાણી ઓસરતા તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે સફાઈ કામગીરી થઈ રહી છે. Malaria, chikungunya, dengue, typhoid, cholera જેવો રોગચાળો ફાટી નીકળે તેની સંભાવના હોય છે, જેથી શહેરો તથા ગ્રામ્ય કક્ષાએ જંતુનાશક દવાઓનો છંટકાવ, સાફ સફાઈ, પાણી નિકાલ, પાણીના ટાંકાનું ક્લોરિનેશન સહિતની કામગીરી યુદ્ધના ધોરણે આરંભાઈ છે. ભારે વરસાદથી બિસ્માર બનેલા કચ્છના માર્ગોનું પૂરજોશમાં મરામત કાર્ય કરવામાં આવી રહ્યું છે. માર્ગ મકાન વિભાગ, રાજ્ય તથા પંચાયત વિભાગ દ્વારા ક્ષતિગ્રસ્ત રસ્તા, રોડ, પુલ, પાપડી સહિતના માર્ગોનું યુદ્ધના ધોરણે સમારકામ હાથ ધરવામાં આવ્યું છે. વરસાદી આફતથી અસરગ્રસ્ત બનેલા રસ્તાઓની લોકોને પરિવહનમાં કોઈ જ મુશ્કેલી ના પડે તે માટે વરસાદના વિરામ સાથે જ જિલ્લાના શહેરો તથા ગ્રામ્ય કક્ષાએ જુદા જુદા રસ્તાઓની આ મરામત કામગીરી કરવામાં આવી રહી છે. પેરિસમાં રમાઈ રહેલી પેરાલિમ્પિક ગેમ્સમાં પેરાશૂટર રૂબીના ફ્રાન્સિસે મહિલાઓની દસ મીટર એર પિસ્ટલમાં એસએચ વનમાં કાંસ્ય ચંદ્રક મેળવ્યો છે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.